વર્ષ 2023 ભારત માટે ઘણી રીતે ખાસ હતું. આ વર્ષે ભારતને દરેક ક્ષેત્રમાં સફળતા મળી છે. મનોરંજનની દુનિયામાં પણ ખુશી ભારત તરફ આવી. બોલિવૂડ ઇન્ડસ્ટ્રીની ડગમગતી હોડી આ વર્ષે પાર થઈ ગઈ છે. હજુ વર્ષ પૂરું થયું નથી અને બોલિવૂડની 3 ફિલ્મો એવી છે જેને 500 કરોડથી વધુની કમાણી કરી છે. આ સિવાય બોલિવૂડને આ વર્ષે ઘણા આંતરરાષ્ટ્રીય એવોર્ડ પણ મળ્યા છે. ચાલો કરીએ એક નજર. એવોર્ડમાં ભારતનો ડંકો. આ વર્ષે એસ રાજામૌલીની ફિલ્મ RRR એ આખા દેશને ડાન્સ કરવા પર મજબૂર કરી દીધો. તે ફિલ્મે નાટુ નાટુ ગીત માટે ઓસ્કાર મળ્યો. ઓસ્કાર એ કોઈ નાનો એવોર્ડ નથી, દુનિયાભરની શ્રેષ્ઠ ફિલ્મોને આ એવોર્ડથી સન્માનિત કરવામાં આવે છે અને અહીં એક ભારતીય ફિલ્મને પણ આ ઓસ્કાર આપવામાં આવ્યો હતો. આ સાથે જ નિર્માતા ગુનિત મોંગાની શોર્ટ ફિલ્મ the elephant વિસ્પરને best documentary short ફિલ્મનો એવોર્ડ આપવામાં આવ્યો હતો. તો આ વર્ષે સૌથી લોકપ્રિય મ્યુઝિક એવોર્ડ ગ્રેમી એવોર્ડ્સમાં રિકી ખેજે ડિઝાઇન ટાઈમ્સ માટે ગ્રેમી એવોર્ડ જીત્યો છે. એમી એવોર્ડ્સની વાત કરીએ તો વર્ષ 2023માં કોમેડિયન વીર દાસે આ અજાયબી કરી બતાવી છે. તેમને નેટફ્લિક્સ શો વીરદાસ લેન્ડિંગ માટે એમી એવોર્ડથી નવાજવામાં આવ્યા હતા. તો આગળ વાત કરીએ રણબીર કપૂર અને બોબી દેઓલ સ્ટાર ફિલ્મ એનિમલનું, જે 1 ડિસેમ્બરે સિનેમાઘરોમાં રિલીઝ થઈ હતી, જે માત્ર 4 દિવસમાં 241 કરોડ રૂપિયાનો આંકડો પાર કરી ગઈ. આ ફિલ્મમાં બોબી દેઓલે મૂંગા વિલનની ભૂમિકા ભજવી રહ્યો છે, જે દર્શકોને ખૂબ જ પસંદ આવી રહી છે. બોલિવૂડનો બાદશાહ એટલે શાહરૂખ ખાન 4 વર્ષ પછી ફિલ્મ પઠાણ દ્વારા મોટા પડદા પર પાછો ફર્યો. આ જ કારણ છે કે ફિલ્મે બોક્સ ઓફિસ પર કમાણીના ઘણા રેકોર્ડ તોડ્યા. આ ફિલ્મે ભારતમાં 500 કરોડથી વધુની કમાણી કરી હતી. તો શાહરૂખ ખાનની ફિલ્મ જવાનનું નામ પણ આ લિસ્ટમાં સામેલ છે. ફિલ્મમાં અભિનેતા ડબલ રોલમાં દમદાર એક્શન કરતા જોવા મળ્યા હતા. આ ફિલ્મે બોક્સ ઓફિસ પર 600 કરોડથી વધુનો બિઝનેસ કર્યો હતો. તો બીજી બાજુ સની દેઓલની ફિલ્મ ગદર એક પ્રેમ કથાની સિક્વલ ગદર 2 22 વર્ષ પછી મોટા પડદા પર રિલીઝ થઈ હતી, જેમાં ફરી એકવાર તારા સિંઘ અને સકીનાની રોમેન્ટિક કેમિસ્ટ્રી દર્શકોને ઘણી ગમી છે. આ ફિલ્મે બોક્સ ઓફિસ પર 500 કરોડ રૂપિયાની કમાણી કરી હતી. તો સલમાન ખાનની ફિલ્મ ટાઈગર 3 પણ આ લિસ્ટનો એક ભાગ છે. આ ફિલ્મ આ વર્ષે દિવાળી એટલે કે 12મી નવેમ્બરે રિલીઝ થઈ, જેને અત્યાર સુધીમાં 250 કરોડ રૂપિયાથી વધુનો બિઝનેસ કર્યો છે.
રીચા ચઢ્ઢા અને પુલકિત સમ્રાટની ફિલ્મ ફુકરે 2 પણ બોક્સ ઓફિસ પર સારી કમાણી કરી. આ ફિલ્મે માત્ર 500 કરોડના બજેટમાં બની, જેને 100 કરોડથી વધુની કમાણી કરી હતી. અક્ષય કુમાર અને પંકજ ત્રિપાઠીની ફિલ્મ OMG 2 એ પણ બોક્સ ઓફિસ પર ધૂમ મચાવી. આ ફિલ્મ 11 ઓગસ્ટ 2023ના રોજ રિલીઝ થઈ હતી, જેની વાર્તા દર્શકોને ખૂબ જ પસંદ આવી હતી. આ ફિલ્મે બોક્સ ઓફિસ પર અંદાજે 221.8 કરોડ રૂપિયાની કમાણી કરી હતી.